હાલો, અમારે જવાનું અહીં આવ્યો તો યશ પાસે મળવા અને ઓશિતાનું નક્કી થઈ ગયું કે વીર માંગડાવાળા પાસે જઈએ દર્શન કરવા જવાની તૈયારીમાં. પહોંચી ગયા ગળું અને અહીં આવી ગયો છે. હું તમને રોડ બતાવું. એક રોડ જાય જુનાગઢ અને બીજો રોડ જાય સોમનાથ. તો આપણે હવે ટૂંક સમયમાં સોમનાથ હાઈવે ઉપર ચડવાના છે. હવે આપણે આવી ગયા છે ગળું ફોર લાઈન હાઈવે. એક રોડ જુનાગઢ જવાનો છે અને એક સોમનાથ હાઈવે જવાનો છે. તો સોમનાથ હાઈવેમાં આ છે એ જુનાગઢ જાય, આ સોમનાથ હાઈવે. આપણે ચડી ગયા સોમનાથ રોડ ઉપર. હું તો જોઉં પણ તમે જોઈ શકો છો. આ ખોરાસા હાઈવે છે, આપણે ત્યાં નથી જવાનું, આપણે સીધે સીધું જવાનું છે. સોમનાથ ફોર લાઈન હાઈવે અને આપણે આવી ગયા છે મેઘલ નદી. ફોર લાઈનની બે બાજુ તમને બતાવ્યું. આ હવે જે આ મેઘલ નદીનો આ નજારો જોઈ શકો છો આપ. હું તો જોઉં, તમને બતાવું ને. આ સામે જે પુલ દેખાય ને એ ટ્રેનનો પાટો છે અને અમે છે એ ફોર લાઈન હાઈવે ઉપર છે. હું તો જોઉં, તમને બતાવું. આ અમારી લીલી નાઘેર ઓ ભાઈ, ફોર લાઈન હાઈવે ઉપરથી. ગયા ડારી ટોલ પ્લાઝા. અશુભાઈ, આ ક્યાં આવી ગયું ડારી ટોલ પ્લાઝા?
વેરાવળની બાજુમાં.
સરસ. હવે સોમનાથ કેટલું દૂર છે?
અહીંથી દસ પંદર કિલોમીટર.
કઈ વાંધો નહીં, હાલો હું હું તો જોઉં, તમને બતાવું. હોટલ the divine no board છે ને, આ હોટલ the divine. આ છે હિરણ નદી. તો મેં તો જોઈ, તમને પણ બતાવું. અને જે આ હિરણ નદી છે એમાં સામે છે એ જૂનો રોડ છે અને હું છે એ ફોર લાઈન રોડ ઉપર છે. તો તમને હું ફોર લાઈન બતાવવાનો છે. આ છે ફોર લાઈન હાઈવે. જો ટ્રક જાય આપ, હું તો જોઉં, તમે પણ જોઈ શકો છો. અને તે પછી હું તમને બતાવવાનો છે સીધો ત્રિવેણી સંગમ. ફોર લાઈન હાઈવે છે અને અહીંથી તમે જોઈ શકો છો આ ત્રિવેણી સંગમ હિરણ નદી છે ભાઈ. આ હિરણ નદી છે એ અમારું એક ઘરેણું છે. આ જેદી આવે ને તેથી ગાંડી તૂર હોય હો. યશભાઈ મારો ફોટો પાડે ને હું યશભાઈને વીડિયો બનાવું, તો વિડીયામાં યશભાઈને પણ જોતા રહેજો. અને અમે બે બુલેટ લઈને નીકળ્યા છે. એક પવિત્ર પ્રેમ ગાથા એવી છે કે વીર માંગડાવાળાની. તો અમે વીર માંગડાવાળા ત્યાં જવાના છે. આપણે પહોંચી ગયા છે સુત્રાપાડા હાઈવે અને અહીંથી સીધા જાય એટલે સીધા ભાવનગર. અને આપણે હવે પીવાનું મન થયું યશભાઈને ચા, તો હવે જાય કનૈયા હોટલ. આપણે સુત્રાપાડાને પાટિયા આવી ગયા છે કનૈયા હોટલમાં. હવે આપણે પીવાની છે ચા, તો આગળ પીએ ચા અને પછી તમને કહું. કેમ છો ભાઈ, મજામાં ને? અરે વાહ, ચા ગારે હો. ચાની સુગંધ પણ હિમ આવી હો. એક ભાઈ ચા ભરે અને બીજા ભાઈ આખું ટેબલ સાફ કરે ને પછી જ અમને ચા દેવાના છે. એટલે એ ભાઈ ચોખાઈની ખૂબી છે હો. અક્ષયભાઈ જો માવો બનાવે અને બે ભાઈ માવા લે. અને ભાઈ માવામાં કેવી મજા આવે?
બહુ જો બધાય કે કેવી મજા આવે ભાઈ માવામાં. હવે આપ બધી જોઈ શકો છો. હજી આપણે સાની મજા લેવાની બાકી છે. હું તો તમને જો અહીં આપણા યશભાઈ બેઠા. યશભાઈ કેમ છો? બધી આઈટમો જો ગોપાલની, આ ઠંડા પીણા બધી,
આપણા શેઠ બેટા કનૈયાના માલિક.
કનૈયા soda shop. મેં તો જોયું પણ આપ બધા જોઈ શકો છો. હોટલના માલિક સામે બેઠા હો, હિન્દોરે કેવા ઝૂલા ખાય. મિત્રો જો ભાઈ ચા બનાવે છે, આપણે આવી ગયા છે કનૈયા હોટલમાં. તો હવે આપણે આગળ ચાની પીવાની છે ને ચાની મોજ લેવાની છે. હાલો અમે મિત્રો ચા પીએ કનૈયા હોટલ, સુંદરાપાડાનું પાટિયું. આ છે કોડીનાર ભાવનગર હાઈવે અને ત્યાં રોડના ખૂણા ઉપર જ છે હોટલ. તો અમે આવી ગયા કનૈયા હોટલમાં ને હવે ચામાં એકદમ મજા આવી ગઈ હો. હોટલના માલિક છે વિજયભાઈ, તો આપણે વિજયભાઈને મળ્યા અને વિજયભાઈ અમને સામાને બહુ મજા આવી અને તમારી ફેસિલિટી પણ બહુ સરસ છે અને અમને તો બહુ આનંદ આવી ગયો. તો તમારો આ ક્યારનો ધંધો વિજયભાઈ?
બે હજાર તેર.
બહુ સરસ અને બહુ મજા આવી ગઈ અને તમારો આવું ને આવું રહે તો બહુ હાલે. અને મારો વિડીયો જોઈ બધાય ફરજિયાત આવી ચા પીવા આવજો, ઠંડુ પણ મળશે અને તમારે જે આઈટમ જોતી હોય એ મળી જવાની. છે ટોલ નાકાની નજીક બીજું ટોલ નાકું આવી ગયું છે હો. આ ટોલ નાકા પછી કદાચ ને કે ઉમરી પાટીઓ આવે ને પછી આપણે વીર માંગડાના દર્શન કરી શકવા જઈ શકીએ છીએ. આપણે ઉતરી ગયા છે ફોર લાઈન હાઈવે ઉપરથી હેઠા, તો હવે જવાનું છે આપણે ઉમરી પાટિયા, તો અહીંથી વરવાનું છે. નીચેથી સાઈડમાં રસ્તો પડે. આ બ્રિજ છે એમાંથી આપણે આમ ગરકવાનું છે, રોડ જાય આમ, ત્યાંથી આવે છે આ સર્કલ અને ત્યાંથી છે એક વેરાવળ હાઈવે. આપણે એની કોઈ ભાવનગર એક રોડ છે આમ ભાવનગર હાઈવે જાય છે અને એક વેરાવળ હાઈવે જાય છે. આપણે વેરાવળ બાજુ જઈને એ રોડ ઉપર આમ જવાનું છે. આ બ્રિજને નીચે આપણે થોડુંક રનિંગ કરવાનું છે અને આગળ વળવાનું છે, એ પણ તમને બતાવું. આપણે હવે અહીંથી વરી ગયા છે હવે વીર માંગડાવાળાની જગ્યા. આપણે પહોંચી ગયા છે વીર માંગડાવાળાની જગ્યામાં. ત્યાં આ છે વીર માંગડાવાળાની મંદિરની બાજુમાં નદી. તો નદી તમે મેં તો જોઈ, તમને પણ બતાવું. આ આવવાનો રોડ છે, આ પુલ છે અને પુલ માથે ઊભીને હું તમને આખી નદીનું દ્રશ્ય બતાવું. મેં તો જોયું પણ તમે જોવાનું ભૂલતા નહીં. આ જોઈ શકો છો આપ બધી. આ વીર માંગડાવાળાની એક પ્રેમ કહાની છે ને, ત્યાં હું આવ્યો. હજી મારે જોવાનું બાકી છે, હું જોવાનો છે, પછી તમને પણ બતાવવાનો છે. કે હરિયાળી ગીર શેરુડી પવિત્ર પ્રેમ ઘેલુડી. આ અમારી આ હરિયાળી ગીર છે અને વીર માંગડાવાળાની આ જગ્યા છે. હું આગળ જવાનો છે અને તમને પણ બતાવવાનો છે. આ સામે તમે ધજા દેખો, એ જોઈ શકો છો ને, ત્યાં આપણે જવાનું છે આગળ. માં સોંગ હાલે છે એમાં જ આપણે વીર માંગડાવાળાની જગ્યામાં જ આવી ગયા છો. આપણે વીર માંગડાવાળાનો ગેટ જોઈ શકો છો.
હવે જઈએ આપણે દર્શન કરવા. હું તો જોઉં પણ તમે જોવાનું ભૂલતા નહીં. હવે વીર માંગડાવાળાનો અહીં ગેટ આવ્યો અને ગેટમાંથી આપણે અંદર જવાના છે. નદીના કાંઠામાં મંદિર છે. તો હવે આપણે નીચે ઉતરવાના છે અને આ તમે પગથિયા પણ જોઈ શકો છો. અને જો આ નાના નાના બાળકો આવે. કેમ છે ગુડી, મજામાં? મજામાં છે. કેવી મજા અહીંયા ભાઈ. હવે જગ્યામાં પૂગી ગયા છે વીર માંગડાવાળાની. હવે હું તમને બધું બતાવવાનો છે. મેં તો જોયું અને તમને પણ બતાવવાનો છે. આમનો રજી વીર માંગડા વીર માંગડાવાળાના મેં દર્શન કર્યા અને તમને બધીને દર્શન કરાવું. હજી આપણે પદ્માવતીની જગ્યામાં જવાનું છે, તો આ જોઈ શકો છો આપણે વીર માંગડાવાળાના દર્શન કરીએ. આપણા યશભાઈ દર્શન કરે. મેં તો કર્યા પણ એને કરાવી દીધા દર્શન. કરીએ અને અમે પણ કરીએ. બેન, તારું નામ શું છે? ખુશીબેન. મેં દર્શન કર્યા. બેન, તારું નામ શું છે? ઈશાલી બેન મેં પણ દર્શન કર્યા. બે આપ ક્યાંથી આવો? લાટીથી. બે બંને દીકરીઓ લાટીથી આવ્યું. દર્શન અમે બધા હારે મળીને કર્યા તો અમને બહુ મજા આવી ગઈ. તમને કેવી મજા આવી? સરસ સરસ. મારા દીકરા કેટલામું ભણો? ચોથું. વાહ વાહ. થી આપણે બહાર નીકળ્યા છે ને હવે જવાનું છે આગળ પદ્માવતીની જગ્યામાં. માંગડાવાળાની એક પ્રેમ કહાની છે. આ આખું ગીત ગવા થઈ ગયું હતા ઇતિહાસમાં. એવી એક પ્રેમ કહાનીની જગ્યા ઉપર હું તમને જોવા લઈ આવ્યો છું, તો મેં તો જોયું, તમને પણ બતાવું. કેટલા લોકો વીર માંગડાવાળાની માનતા કરે છે અને બધાની મનોકામના વીર માંગડાવાળો પૂરી કરે છે, એટલે અહીં લાખો લોકો અને શ્રદ્ધાળુઓ આવે છે. મેં તો જોયું પણ તમને બતાવું. જોઈ શકો છો. માં, આપ ક્યાંથી આવો છો? ડાભોરથી. માં, હું માનતા હતી તમારે વીર માંગડાવાળાની?
એટલે પગે લગાડો.
બધાય જો આ બાળકોને પગે લાગવા આવો લગાડવા આવે છે અને બધાયની મનોકામના વીર માંગડાવાળો બાપા છે ને એ પૂરી કરે. પદ્મા નામનું સોંગ ચાલી રહ્યું છે ને એ જ જગ્યા વીર માંગડાવાળાની.
કરગોતરા દેવ છે.
ક્યાંના દેવ છે માં?
અમારો કરગોતરા દેવ અમારા કુળમાં પૂંજાય.
આ વીર માંગડાવાળા છે, આ લોકો છે, આ બધા શ્રદ્ધાળુ છે, યાત્રિકો છે, તેના કુળમાં પૂંજાય એટલા માટે અહીં બધા આવે છે. અને મેં તો જોયું પણ આપ જોઈ શકો છો એવડી લાઈન છે. નજારો મેં તો જોયો છે પણ તમે બધી જોઈ શકો છો. અહીં કેટલાક યાત્રિકો આવે છે અને જે આ પદ્મા નામનું સોંગ ચાલી રહ્યું છે એ જગ્યા પોતે અને ભોજન બે આ લેવો. હું હું તો આવી ગયો પણ તમે આવવાનું ભૂલતા નહીં. અહીં જો પ્રસાદીનું પણ સારું છે. અહીં બાપાને આ ખીચડી ચડે છે, આપ બધી જોયું જોઈ શકો છો. ભાઈ, આ કેટલાક યાત્રિકો કાયમી આવતા હશે?
દરરોજના છસો સાતસો આવતા હશે.
સરસ સરસ, ધન્યવાદ. હું ભાઈને મળ્યો છે. લોકો દર્શન કરીને હવે આવી ગયા છે પ્રસાદી લેવા.
વીર માંગડાવાળાનું ગ્રાઉન્ડ છે અને આ બધીમાં પાણીનું સ્ટેન્ડ છે. અહીંથી લોકો અને બધા દર્શન કરવા જાય છે અને આપ વાં બેસી શકો છો. જો લોકો બેઠા છે અંદર બગીચામાં છે પદ્માવતીની જગ્યા. મજા આવી. આ બગીચામાંથી છે રસ્તો અને રસ્તામાં અમે જઈએ છીએ આગળ. હવે આવી ગયા છે આપણે પદ્માવતીની જગ્યામાં. તો મેં હું દર્શન કરવાનો છે, તમને પણ દર્શન કરાવી અને આ ચારેય બાજુનું લોકેશન જગ્યા અને જોઈ શકો છો આ ક્યાં આવેલું છે અને હું છે આ હકીકત. વીર માંગડાવાળાની એક પ્રેમ કહાની. જો યાત્રિકો અહીંયા આવે છે અંદર,
પદ્માવતી રાણી કે પદ્માવતી પદ્માવતી રાણી રાણી પદ્માવતી રાણી
જો માં વાતું કરે છે કે પદ્માવતી રાણી એક રાણી જ હતા હો પદ્માવતી, એક એક વીર માંગડાવાળાની અધૂરી પ્રેમ કહાની.
માગણા વાળાને અધૂરી અમારે બહુ આનંદ આવ્યો ભાઈ, બહુ આનંદ આવ્યો.
તમને કેવી મારી મજા આવી? અમને બહુ આનંદ આવ્યો અને તમને બધીને મળ્યા, અમે મળ્યા અને અમે દર્શન કર્યા વીર માંગડાવાળાના અને પદ્માવતીના. પદ્માવતીના દર્શન લોકો જો અહીં કરે. તારું નામ હું?
રસીબેન.
જસીબેન જો દર્શન કર્યા છે પદ્માવતી માતાજીના.
વેલા વેલા તમારા દર્શન કર્યા ભગવાન.
હવે આપણે બેસી ગયા પ્રસાદી લેવા. માંગડાવાળાની જગ્યામાં આ નદી, આ વડ છે અને વડ આખો હું તમને બતાવવાનો છે. વડવેથી હવે આપણે આમ જવાના છે અને આ બધી આપ જોઈ શકો છો ને, હજી વડલાના થડ બાજુ હું જવાનો છે. હવે આપણે રહીએ છીએ આ વીર માંગડાવાળાની જગ્યા, તમે જોઈ શકો છો. આ છે આપણે વીર માંગડાવાળાની જગ્યામાં, તો આપ જોઈ શકો છો ધજાનો ટાવર. આ છે વડ અને આ બધું આખું લોકેશન છે વીર માંગડાવાળાની જગ્યાનું. તો આપ જોઈ શકો છો. અને હવે હું તમને અહીંથી નદી બતાવવાનો છું. પછી જ્યારે સોંગમાં આવે છે ને કે વડલાની ડારે બેઠો બેઠો માંગડો જુએ છે તારી વાટ, ઈ આ વડલો ને ઈ આ છે. હું આ મારો વિડીયો છે એ આ વીર માંગડાવાળાની જગ્યામાં સમાપ્ત કરું છું. આ વિડીયો બનાવ્યો ઈ અને આપ બધા મિત્રો અને હું આપણે બધા સાથે મળીને હવે એક ફરી નવા વિડીયોમાં પાછા મળશું. જય વીર માંગડાવાળા. આપણે હવે નીકળી ગયા છે બહાર, તો અહીં બહાર આપ જોઈ શકો છો વીર માંગડાવાળાનો બોર્ડ. તો મારો વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો હું આવા તમને એક નવા વિડીયોમાં ફરી જ મળવાનો છે.